અટલ આશ્રમ પાર્દેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર આમ તો હનુમાનજી ની સ્થાપના ઓગણીસો સિત્યોતેર માં કરવામાં આવેલી હતી પરિર શનિ મહારાજ ની હનુમાનજી પાર્દેશ્વર પણ શનિ મહારાજ ની જે સ્થાપના હનુમાનજી મહારાજ ની જે સ્થાપના થઈ એ ઓગણીસો સિત્યોતેર ની અંદર અને દક્ષિણ મુખ્ય હનુમંત્રી નમઃ દક્ષિણ મુખ્ય મુખ તરફ નું જો કોઈ મંદિર હોય તો એ અટલ આશ્રમ છે અને આપણે ત્યાં આઠ હનુમાનજી ની નાની મોટી મૂર્તિ થાય છે તમે પાર્દેશ્વર માં હનુમાનજી આગળ પાઠવ તમે ગણો

તેમજ બે હજાર કિલો બુંદી ભાત પૂરી સાસ અને બધા ભોજનો કરતા હોય છે આ બે હજાર અલગ છે બુંદી ગાંઠિયાની એવી રીતે આજે સવારે દસ અગિયાર શરૂ થઈને રાતના દસ વાગ્યા સુધી અંદર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે